મહત્વના સમાચાર. સરકાર ખૂબ ગુલાબી અને ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરે છે રોજગારીનું અને સાથે જ ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની નીતિનું, પરંતુ ખુદ સરકારના જ પૂર્વ કેબિનેટ મંત્રી Jawahar Chavdaએ આ ફૂલ ગુલાબી ચિત્રનો છેદ ઉડાવ્યો છે. તેમનું કહેવું છે કે મહિલાઓને રોજગારી અને ભ્રષ્ટાચાર મુદ્દે તેઓ મેદાને છે. રોજગારી માટે મહિલાઓને પુરુષો કરતાં વધુ સંઘર્ષ કરવો પડે છે અને જે લાયકાત જે છે અને આવડત છે એ હોવા છતાં ભેદભાવ અને ભ્રષ્ટાચારના કારણે કામ મળતું નથી. કામ મળે તો યોગ્ય વળતર પણ નથી મળતું. આવનાર સમયમાં તે રોજગાર સહાયતા અભિયાનને લઈને મેદાનમાં ઉતરશે.
નમસ્કાર.
સમાજમાં ફક્ત સ્ત્રીઓની કેળવણીની વાતો કરવાથી નહીં ચાલે, યોગ્ય અમલવારી કરવી પડશે. રોજગારી માટે પૂરતી તકો ઊભી કરવી પડશે જેથી રોજગારી મળી શકે. શહેરી વિસ્તાર હોય કે પછી ગ્રામ્ય વિસ્તાર હોય, પુરુષોની સરખામણીમાં મહિલાઓને પૂરતી રોજગારી નથી મળતી અથવા તો ઘણા કિસ્સામાં આવડત પ્રમાણે વળતર નથી મળતું અને તેની પાછળ કારણ જવાબદાર ઠેરવાઈ રહ્યું છે કે ભેદભાવ અને ભ્રષ્ટાચાર. તો રોજગાર સહાયતા અભિયાન અંતર્ગત ખુદ સરકારના એટલે કે ભાજપના પૂર્વ મંત્રી Jawahar Chavda સરકારના ફૂલ ગુલાબી ચિત્ર અને દાવાનો છેદ ઉડાડી રહ્યા છે.
નમસ્કાર. આજે મારે દીકરીઓ, બહેનો અને માતાઓને કહેવું છે કે રોજગાર સહાયતા અભિયાન પર આપ સૌના પ્રતિભાવની જાણકારી મને મળી કે શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં રોજગારી માટે સ્ત્રીઓને હજુ પણ પુરુષો કરતાં વધારે સંઘર્ષ કરવો પડે છે. આવડત અને લાયકાત હોવા છતાં ભેદભાવ અને ભ્રષ્ટાચારને કારણે કામ નથી મળતું અને મળે તો યોગ્ય વળતર નથી મળતું. મને લાગે છે કે સમાજમાં માત્ર સ્ત્રીઓની કેળવણીની વાતો કરવી તે ફક્ત નહીં ચાલે, તો એના કરતાં રોજગાર પણ ઊભો કરવો પડશે અને યોગ્ય તકો આપવી પડશે. હું આ મુદ્દે ખૂબ ગંભીરતાથી વિચારું છું અને ટૂંક સમયમાં આપ સૌને રૂબરૂ મળવા માગું છું. આ માટે તમારા વિસ્તારમાં ટૂંક સમયમાં આવીશ અને સાથે મળીને રોજગારનો પ્રશ્ન હલ કરવા માટે નક્કર પગલાં લેવાની દિશામાં આગળ વધીશું. આપનો આભારી, જવાહર.
સહયોગી હિરેન દકાણ આપણી સાથે જોડાશે. હિરેન, જૂનાગઢમાં આજકાલ ભ્રષ્ટાચારનો મુદ્દો ખૂબ ગુંજી રહ્યો છે, પરંતુ મહિલાઓને રોજગારી અને ભ્રષ્ટાચારના મુદ્દે, ભેદભાવના મુદ્દે ખુદ શું ભાજપના જ પૂર્વ મંત્રી મેદાને છે?
પ્રવીણ, વાત કરવામાં આવે તો જે ભાજપ સરકારના પૂર્વ મંત્રી Jawahar Chavda છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે, કેમ કે જે સરકાર દ્વારા દાવાઓ કરવામાં આવી રહ્યા છે તેનો છેદ ખુદ તેમના જ પૂર્વ મંત્રી એટલે કે Jawahar Chavda છેદ ઉડાડી રહ્યા છે. જવાહર ચાવડાએ રોજગાર સહાયતા અભિયાન અંગે છેલ્લા ઘણા દિવસથી કમર કસી છે અને લોકોના, મહિલાઓના, આગેવાનોના અલગ અલગ મુદ્દાઓ પર મંતવ્ય મંગાવવામાં આવી રહ્યા હતા. હવે રોજગાર સહાયતા અભિયાન અંગે એક ચિત્ર સ્પષ્ટ થયું છે કે મહિલાઓને ખૂબ પીડા ભોગવવી પડી રહી છે અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર અને ભેદભાવના કારણે મહિલાઓનું શોષણ થતું હોવાના પણ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. Jawahar Chavda છે તે આગામી સમયમાં રોજગાર સહાયતા અભિયાન અંતર્ગત ગામડે ગામડે અને તાલુકા મથકે જઈ અને તે માટે રોજગારીની તકો વધે, રોજગાર મળે તે માટેની કામગીરી કરવાના છે. એક તરફ સરકાર દાવા કરે છે કે રોજગારી મળી રહી છે, લોકોને બેરોજગારી ઘટી રહી છે, પરંતુ Jawahar ચાવડાના જે નિવેદન છે તે નિવેદનથી રાજકીય ખળભળાટ મચી ગયો છે. જી.
આભાર હિરેન, સમગ્ર માહિતી બદલ.